રાજ્યમાં કમોસમી વરસાદના પગલે સરકાર સતર્ક બની છે. સીએમની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ કરી અને સુનયના તોમરે જિલ્લાના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ કરી. ત્યારે 41 તાલુકામાં 2 મિલીમીટરથી લઈને 38 મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે રાજ્યમાં વીજળી પડવાથી 2 લોકોના મોત થયા છે. ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ મારફતે વહીવટીતંત્રને સતર્ક રહેવા સૂચના આપી છે. તો કમોસમી વરસાદથી સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરવા સીએમએ તાકીદ કરી છે. 249 ગામોમાં ખોરવાયેલો વીજ પુરવઠો પૂર્વવત કરવા કરાયો છે. તો રાજ્યમાં કમોસમી વરસાદને પગલે સરકાર એલર્ટ થઈ છે અને સીએમએ સૂચના આપી છે અને સીએમની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ કરી. સુનયના તોમરે જિલ્લાના અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી વાતચીત કરી અને 41 તાલુકામાં 2 મિલીમીટરથી લઈને 38 મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે રાજ્યમાં વીજળી પડવાથી 2 લોકોના મોત પણ થયા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ મારફતે વહીવટી તંત્રને સતર્ક રહેવા માટે સૂચના આપી દીધી છે.